પત્રકારો છે તેમને મોઢે છે, તેમનું કચ્છના વિકાસમાં જે તે સમયે કચ્છના પ્રશ્નો રજૂ કરવામાં પ્રદાન અનોખું છે. આજે વાત કરવી છે કચ્છના ભેખધારી પત્રકાર સ્વર્ગીય ફૂલશંકરભાઈ પટણીની અને જય કચ્છ, જે કચ્છનું સૌથી જૂનું દૈનિક છે તેની. અને આ અંગે ચર્ચા કરવા માટે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી ચંદ્રવદનભાઈ પટણી, ફૂલશંકરભાઈના પુત્ર. ચંદ્રવદનભાઈ, આપનું સ્વાગત છે chanchal news.
નમસ્કાર.
ચંદ્રવદનભાઈ, તમે જે માહિતી આપી ખાસ કરીને જય કચ્છ વિશે કે નેવું વર્ષ જૂનું અખબાર kutch જેવા સરહદી વિસ્તારમાં, ત્યારે તો મને ખબર છે કે આ ભૂકંપ પછી ડેવલપ થયો, એના પહેલાનો વિસ્તાર તો આપણો કેવો હતો, દુકાળ પડતા ને આવી બધી પરિસ્થિતિ.
હમ હાજી. હમ હમ બરાબર.
જ્યારે જય કચ્છ તો રાજાશાહી વખતની પરિસ્થિતિથી જર્નાલિઝમમાં છે. તો ફૂલશંકરભાઈ પટણી, એમનું પત્રકારત્વમાં આવવાનું કેવી રીતે થયું અને જય કચ્છની સ્થાપના કેવી રીતે થઈ દૈનિક?
આજે વાત કરું તો કચ્છના પત્રકારત્વનો લગભગ બસો વર્ષનો પ્રગટ ઇતિહાસ છે અને એમાં અમારું પત્ર જય કચ્છ નેવું વર્ષથી ચાલુ છે. એ રીતે અમે ગૌરવ અનુભવીએ છીએ. પત્રકાર તરીકે તેઓ તે સમયના રાજકીય સ્થિતિમાં આવ્યા હતા. તે વખતે કચ્છમાં રાજાશાહી હતી અને કચ્છની મોટાભાગની પ્રવૃત્તિઓ મુંબઈમાં જ થતી હતી. એટલે અને કચ્છમાં રાજાશાહી યુગમાં પ્રેસ ચલાવવો કે છાપા ચલાવવા એની કોઈ સગવડ નહોતી અથવા પ્રતિબંધ હતો. એ સંજોગોમાં એમણે મુંબઈથી ઓગણીસો ચોત્રીસની બાવીસમી સપ્ટેમ્બરે જય કચ્છ શરૂ કર્યું. એ પહેલાં તેઓ અમદાવાદમાં પણ ઘણા વર્ષ હતા અને મારે ઉલ્લેખ કરવો છે છગનલાલ ભવાનીશંકર મહેતા, એ જૂની પેઢીના પત્રકાર અને મારા પિતાશ્રીના એ ગુરુ કહી શકાય. એમના અખબારમાં અમદાવાદમાં એમણે સહતંત્રી તરીકે કાર્ય કર્યું. એ પછી બીજા અખબારોમાં શરૂ કર્યું, પણ એમને પોતાની સ્વતંત્ર વિચારસરણીને કારણે એમ લાગ્યું કે મારે મારું અખબાર શરૂ કરવું જોઈએ, કારણ કે તે વખતે જે અખબારોના માલિકો હતા એ લોકોની ઈચ્છા પ્રમાણે અખબાર ચલાવવું પડતું, એ એમને પોસાય એમ નહોતું. એટલે ઓગણીસો ચોત્રીસથી એમણે આ અખબાર શરૂ કર્યું અને અઠ્ઠાવન વર્ષ સુધી, એટલે કે ઓગણીસો બાણુંમાં એ અવસાન પામ્યા ત્યાં સુધી તંત્રી તરીકે તેઓ કાયમ રહ્યા હતા. અખબારમાં એમણે ઘણા સંઘર્ષો પણ વેઠ્યા હતા.
તે વખતની જે આખી સ્થિતિ હતી.
જયકચ્છ દૈનિકની આપે સ્થાપનાની વાત કરી કે મુંબઈ છપાતું, તો ઓગણીસો ને ચોત્રીસમાં શરૂ થયું, તો એ સમયે કચ્છનો માહોલ કેવો હતો?
હમ બરાબર. હમ
આપની પાસે ગ્રંથોમાં, જૂના પુસ્તકોમાં, એમની સાથે જેમણે કામ કર્યું એમની પાસેથી આપે જાણ્યું હશે, એ સમયે કચ્છનો માહોલ કેવો હતો અને અખબાર કેવી રીતે ડિસ્ટ્રીબ્યુટ થતું, જિલ્લામાં સમાચારો કેવી રીતે લેવામાં આવતા હતા,
હા, બરાબર. મને ખ્યાલ છે ત્યાં સુધી મુંબઈથી તે વખતે વિમાની સેવા ચાલુ થઈ હતી અને તે વખતે અમારું પત્ર અઠવાડિક હતું અને લોકો ટપાલ મારફતે સમાચાર મોકલતા. સોળ પાનાનું અમે સાપ્તાહિક પ્રસિદ્ધ કરતા. એમાં સમાચારો પણ આવે, લેખો આવે, બધા આવતા અને એનું સંકલન કરીને તે વખતે મુંબઈમાં ગાયા બિલ્ડિંગ મસ્જિદ બંદર રોડ ઉપર હતી, ત્યાં એમની ઓફિસ હતી અને સામેના ભાગમાં પ્રેસ હતો, ત્યાંથી એ પોતાનું પત્ર પ્રગટ કરતા હતા.
સમાચારો કેવી રીતે એકઠા કરતા હતા એ સમયે? કેમ કે વાહન વ્યવહારની એટલી સુવિધાઓ પણ નથી, ગામડાથી સમાચાર લેવા કરવા એનું શું હતું, જરાક દર્શકોને જણાવો.
તે વખતે મને ખ્યાલ છે ત્યાં સુધી ટપાલ મારફતે જ આવતા સમાચાર, કારણ કે ટેલિફોનિક વ્યવસ્થા તો હતી નહીં. અને તેમ છતાં પણ એમને મેં જૂની ફાઇલો જોઈ છે જયકચ્છની, તો એમાં ગામે ગામના સમાચારો એમાંથી આપણને મળી રહેતા, કારણ કે તે વખતે આ પ્રકારનું આ એક જ અખબાર હતું જે મુંબઈ અને કચ્છ સાથે સંકળાયેલું હતું.
ખાસ કરીને અખબારની વાત કરીએ, જય કચ્છ આપે જણાવ્યું તેમ શરૂ થઈ ગયું, એના પછી કયા કયા પડકારો આવ્યા અખબાર સામે અને ફૂલશંકરભાઈ સામે?
હા, બસ. એમના વિશે કહું તો જયકચ્છને ટીચિંગ પ્રોબ્લેમ ઘણા, એટલે કે દાંત આવવા સમયની જે સમસ્યાઓ હોય એવી સમસ્યાઓ એમને સહેવી પડી હતી. ઓગણીસો ચોત્રીસમાં શરૂ કર્યું અને ઓગણીસો પાંત્રીસ છત્રીસમાં સિંધમાં નગર પારકરમાં એમની સામે રાપરના એક ફોજદારે કેસ, બદનક્ષી કેસ દાખલ કર્યો. તે વખતે સિંધ સુધી જવું એટલે આખું રણ પાર કરવું પડતું. લગભગ એકસો પચીસ કિલોમીટરની એ ઊંટની સવારી કરીને બેલાથી નગર પારકર જતા હતા અને ત્યાંથી તે વખતે એ કઠિન યાત્રા લગભગ ચાર પાંચ દિવસ ચાલતી અને નગર પારકર પહોંચી અને ત્યાં એ કેસ લડતા. તે વખતે ત્યાં કોઈ વકીલ મળતા નહીં, એટલે કેસમાં બહુ એમને ફાવટ ના આવી અને સજા પણ સહન કરવી પડી હતી. પણ એક પત્રકાર તરીકે એમણે જે આ રણની યાત્રા કરી છે એ મને એમ લાગે છે કે ગુજરાતના કોઈ પત્રકારે આવી યાત્રા સહન કરીને પોતાનું અખબાર ચાલુ રાખ્યું નહીં હોય. એ પછી ઓગણીસો ઓગણચાલીસમાં કચ્છમાં સ્વરાજ્યની લડત ચાલુ થઈ અને જયકચ્છ ખરીદવું એટલે એક ગુનો લેખાતો અને તે વખતે એક આંદોલન છેડાયું, પરંતુ ગાંધીજીની અપીલ પરથી એ સત્યાગ્રહ મોકૂફ રખાયો. જો તે મોકૂફ રખાયો ન હોત તો જયકચ્છ ખરીદનારાઓની અટકાયત પણ થઈ હોત. ઓગણીસો ચાલીસના માર્ચમાં એમને કચ્છ રાજ્યે અખબાર ઉપર પ્રતિબંધ લાદ્યો તે સમયના સંજોગોને જોતા, અને જય કચ્છ કચ્છમાં ના આવે, મુંબઈથી ભલે પ્રસિદ્ધ થાય, પણ મારા પિતાશ્રી હિંમત ના હાર્યા અને એમણે જુદા જુદા નામોથી અખબારો ચાલુ રાખી અને એ અખબારી ધર્મ એમણે ચાલુ રાખ્યો હતો. કચ્છ વિજય, કચ્છ પત્રિકા, અને છેવટે એમણે જીએરા નામનું અખબાર શરૂ કર્યું. અને રાજાશાહીનું જીએરા એટલે રાજાશાહીએ એના ઉપર પ્રતિબંધ મૂક્યો નહીં અને એ ચાલુ રહ્યું. પણ દરમિયાન ઓગણીસો અડતાલીસ એટલે કે આઠ વર્ષ આ પ્રતિબંધ ચાલુ રહ્યો. ઓગણીસો અડતાલીસમાં કચ્છનું ભારત સંઘમાં જોડાણ થયું અને આપોઆપ એ પ્રતિબંધ ઉઠાવી લીધો.
તમે કીધું એમાં પડકારો તો અખબાર સામે આવ્યા, પણ ખાસ કરીને આજની તારીખે અખબારો ચલાવવા ખૂબ જ મુશ્કેલ પડે છે.
હમ
ખાસ કરીને પ્રિન્ટિંગથી લઈને ખર્ચ કરવો, સર્ક્યુલેશન હોય તો કોપીઓ છાપવી, આ બધામાં કેવી રીતે એમનું યોગદાન રહેતું?
એમણે પોતાની રીતે જ અખબાર ચલાવ્યું હતું, પોતાના ખર્ચે અને જોખમે. અને ઘણીવાર તો દૈનિક શરૂઆતમાં સાપ્તાહિક હતું, પછી દૈનિક ચાલુ કર્યું અને દૈનિક ચાલુ રાખવું એ એક પડકાર હતો. એ પોતે પણ કમ્પોઝ કામ જાણતા, તે વખતે કમ્પોઝિંગ થતું, આ કંઈ ટેલિપ્રિન્ટરનો યુગ નહોતો કે કમ્પ્યુટરનો યુગ નહોતો, અને પ્રિન્ટિંગ કરતાં પ્રિન્ટિંગ પણ પોતે જાણતા. અને એક બે અમારા કમ્પોઝિટર એવા હતા કે જે અમારી સાથે જોડાયેલા રહ્યા વર્ષો સુધી. એમાં મારે એક ઉલ્લેખ કરવો જોઈએ તુલસીદાસભાઈ જીવરાજ શાહનો. એ લગભગ સોળ વર્ષ અમારી સાથે રહ્યા અને જયકચ્છ માત્ર દૈનિક તરીકે નહીં, પણ એમણે દિવાળી અંકો પણ પ્રસિદ્ધ કર્યા હતા. ઓગણીસો સાડત્રીસમાં દિવાળી અંક બહાર પાડ્યો, પછી ઓગણીસો છાસઠથી લગભગ વીસેક વર્ષ સુધી દિવાળી અંકો એમણે પ્રકાશિત કર્યા. પણ જાહેરાતો લેવા જવી, સમાચારો લેવા જવા, એ બધું પોતું પોતે એકલી હાથે જ કરતા અને સવારે વહેલી સવારે જય કચ્છને પ્રકાશિત કરી દેતા હતા.
પત્રકારો તમે એવું કહેવાય, અત્યારે અમે બધા બી જર્નલિઝમના ફિલ્ડમાં છીએ, તો જ્યારે સ્ટોરી કરતા હોઈએ ને ત્યારે અત્યારે અમારા પેઢીમાં એવું છે કે ખાવા પીવાના ઠેકાણા ન હોય, કે સવારે બ્રેકફાસ્ટ કરીને આવી ગયા પછી જમવા ઘરે ક્યારે પહોંચીએ ને એ નક્કી ન હોય.
હા હા
એમના સમયમાં એવું હતું કે ભાઈ આવી ગયા ઓફિસે કે ફિલ્ડમાં ગયા પછી જમવાનું નક્કી નહીં, અથવા તો આખી આખી રાત કામ કરવું પડે, એવું બધું થાય ખરું?
હા, એમનું હતું. એ આખી આખી રાત એમણે ઉજાગરો કર્યો છે. એમના વિશે કહું તો એમણે જિંદગીમાં નીંદર જ બહુ ઓછી કરી છે. આખી રાત જાગતા અને જય કચ્છને એમણે ચાલુ રાખ્યું હતું. તે વખતે જે સંજોગો હતા એમાં એમ એમની એ વિશિષ્ટતા હતી કે એમણે હાર્યા વિના બધું કામ કર્યું.
ચંદ્રવદનભાઈ, આપણી પાસેથી જાણવા માંગીશ, એક પત્રકાર છે હંમેશા ક્રાંતિકારી વિચારો ધરાવતો હોય છે, તો તેમના તરફથી કચ્છના ડેવલપમેન્ટ માટે અથવા તો ત્યારે જે પરિસ્થિતિઓ એની સામે અવારનવાર અવાજ ઉઠાવવામાં આવ્યો હતો વિવિધ સંસ્થાઓ વતી કે એના એને એને કોઈ ઉદાહરણ હોય તો એ આપશો?
મારા પિતાશ્રી જાહેર જીવનમાં પ્રવૃત્ત હતા અને પત્રકારત્વના ક્ષેત્રને વળગી રહ્યા હતા અને એમની વિચારસરણી બહુ સ્પષ્ટ હતી. એ કોઈ પણ ચમરબંધીને પણ છોડતા નહીં. કચ્છી પ્રજાકીય પરિષદ જે તે વખતે આઝાદી યુગમાં હતી એના એક વખત મંત્રી પણ રહ્યા હતા, પણ એ કચ્છી પ્રજાકીય પરિષદે એક વખત kutch રાજ્યને વફાદાર રહેતો ઠરાવ પસાર કર્યો ત્યારે તેનો જોરદાર એમણે વિરોધ કર્યો હતો અને અખબારમાં એની ઝુંબેશ પણ ચલાવી હતી અને એ માટે એમણે સહન કરવું પડ્યું હતું. એ રીતે કોંગ્રેસના ઘણા જે વિચારો હતા એમનો પણ એમણે વિરોધ કર્યો હતો.
ખાસ કરીને આઝાદી પહેલાંનું અખબાર છે તો ત્યારે તો ઘણી બધી ચળવળો અને ઘણું બધું જ ગાંધીજી આખી આઝાદીની લડત ચલાવતા હતા, સ્વાતંત્ર્ય સેનાનીઓ એટલા બધા, કચ્છમાં પણ સભાઓ થતી બધું, તો એમાં જર્નાલિઝમ કઈ રીતનું હતું એમનું?
તે વખતે પત્રકારત્વ છે ને આખું મિશન હતું. તે વખતે પત્રકારત્વમાં કમાણીનો કોઈ વ્યવસાય નહોતો અને માત્ર પોતાની સિદ્ધાંતોને વરેલા પત્રકારોની બહુ મોટી સંખ્યા હતી અને એમાં મારા પિતાશ્રીએ એ વ્યક્તિત્વને પોતાને જાળવી રાખ્યું હતું. હું એક વાત કરું તો ઓગણીસો પંચોતેરમાં જ્યારે કટોકટી લાદવામાં આવી ત્યારે તેમણે એનો વિરોધ કર્યો. તંત્રી લેખો કોરા મૂકતા પણ સરકારે ફરજ પાડી અને તંત્રી લેખો લખવા ફરજિયાત કર્યા. એટલું જ નહીં, જય કચ્છની જાહેરાતો પણ એમણે બંધ કરી દીધી હતી.
જાહેરાતો બંધ થાય ત્યારે અખબાર ચલાવવું ખૂબ જ મુશ્કેલ પડી જાય છે, પણ મારા ખ્યાલથી તેઓ અટક્યા ન હતા ત્યારે પણ.
હા, નહોતા અટક્યા. જાહેરાત જાહેરાતો અમે ઓછી જ થઈ ગઈ હતી તે વખતે, તે છતાં એમણે વગર જાહેરાતે પણ અખબાર ચાલુ રાખ્યું હતું.
એમની જયકચ્છની વાત કરવા માંગીશ. જયકચ્છ આમ તો નેવું વર્ષ એટલે ખૂબ જ જૂનું અખબાર કચ્છનું અને હજી પણ કાર્યરત ચાલુ છે છાપું.
હા, હમ હા.
તો અખબાર ચાલુ છે તો ત્યારથી કરીને અત્યાર સુધી કેવા કેવા પરિમાણો અખબારમાં આપે જોયા છે?
જે જ્ઞાન મળ્યું છે ગળસુથીમાંથી જ મળ્યું છે અને એના આધારે જ હું એક પત્રકાર તરીકે હું પણ તૈયાર થયો હતો. જયકચ્છમાં સહતંત્રી તરીકે મેં પોતે પણ ઘણા વર્ષો સુધી એમના નેતૃત્વમાં કાર્ય કર્યું હતું.
એમનું જે પત્રકારત્વ હતું, ખાસ કરીને ગામડાઓના પ્રવાસ કી, એનો કોઈ યાદગાર પ્રસંગ તમારા ધ્યાનમાં છે?
હમ.
એમના મિત્રોએ તમને વાત કરી હોય કે બીજું કંઈ?
ગામડામાં તો એ બહુ ફર્યા છે, લગભગ kutch આખું એમણે જોયું હતું.
એમાં કોઈ યાદગાર પ્રસંગ, જેમ તમે કીધું નગર પાર્કરમાં લાંબી યાત્રા ઊંટ ઉપર હતી, તો આવા કોઈ જર્નાલિઝમમાં રિપોર્ટિંગ કરવા ગયા હોય ને કોઈ યાદગાર એમને કંઈ એવું દેખાયું હોય, એવું કોઈ પ્રસંગ આપના ધ્યાનમાં?
હા, હમ, હા, એવા તો અસંખ્ય પ્રસંગો છે, કોઈક મને જો કે કદાચ યાદ નહીં હોય અત્યારે.
કટોકટી જ્યારે આવી ત્યારે જયકચ્છની ભૂમિકા શું હતી, કેવી રીતે આખું તેમણે પરિસ્થિતિને હેન્ડલ કર્યું હતું? કેમ કે અખબારો ઉપર બી ત્યારે તો ઘણા જ નિયંત્રણો હતા.
હમ, હા. ઓગણીસો પંચોતેરમાં કટોકટી આવી ત્યારે તેનો એમણે પ્રતિકાર કર્યો હતો, કારણ કે એ તે વખતે કોંગ્રેસ સાથે જોડાયેલા નહોતા અને આ કટોકટી પહેલાં પણ ઇન્દિરા ગાંધીએ જે પગલાં લીધા એનો પણ એમણે અખબારોમાં વિરોધ કર્યો હતો. પણ એમનું જે મુખ્ય ધ્યેય હતું એ Kutch પૂરતું જ હતું અને કટોકટીમાં એમને ઘણું સહન કરવું પડ્યું હતું, કારણ કે એમને તે વખતે સેન્સરશીપ લાદી હતી એટલે અખબાર ચલાવવું એ પણ એક મુશ્કેલ કાર્ય હતું અને દૈનિક બહાર પાડવું તે પણ અખબારો ઉપર પ્રતિબંધ લાદી દીધા હતા.
આપ શું કહેશો, એમનું જીવન તમે તો નજીકથી નિહાળ્યું છે, આખું જોયું છે, કેવી શું કઈ બાબતોનું અનુસરણ આજની પેઢીએ કરવું જોઈએ?
આ જૂનું પત્રકારત્વ આખું અલગ છે, તેમ છતાં પણ હું એમ માનું છું કે પત્રકારોએ સિદ્ધાંતોને જાળવી રાખવા જોઈએ અને એક મિશન તરીકે જો પત્રકાર તરીકે અપનાવશે તો એ અવશ્ય સફળ થશે એવું મારું માનવું છે.
ચંદ્રવદનભાઈ, જય કચ્છ આમ તો કહીએ તો ઓગણીસો ચોત્રીસથી કરીને અત્યાર સુધીની મજલ ખૂબ જ લાંબી કહેવાય અને કચ્છના ઇતિહાસમાં જે મહત્વપૂર્ણ જેટલી બી ઘટનાઓ છે તે બધાનો ઘટનાક્રમ એક અખબાર તરીકે જય કચ્છ તો આવરી જ લીધો હશે.
હમ હા
તો આજે આખું અનમોલ, હું અણમોલ શબ્દ વાપરીશ, અણમોલ સાહિત્ય છે એને સાચવવા માટે આપના પરિવાર દ્વારા શું પ્રયાસો થઈ રહ્યા છે અત્યારે?
હમ હા હું એમ કહું કે જયકચ્છ સાથે કચ્છના ઇતિહાસ સંકળાયેલો છે અને એમાંથી ઘણા વર્ષ પહેલાં એક અમારા સ્નેહીએ પીએચડી કરવાની ઈચ્છા પણ વ્યક્ત કરી હતી, એ સફળ ન થઈ શક્યા એમાં પોતે. પણ આજે ભૂકંપ પછી, ભૂકંપ સુધી અમે નાગરચકલામાં કાર્યાલય હતું અને એમાં હતા, પણ ભૂકંપ પછી આખું મકાન જમીનદોસ્ત થઈ ગયું અને અમારે પણ બીજે સ્થળાંતર કરવું પડ્યું. એ સંજોગોમાં જયકચ્છની ફાઇલોને સાચવવાનું કાર્ય બહુ મુશ્કેલ હતું. અમારી પાસે તે જે અત્યારે જે રહીએ છીએ સુવિધા ઘરની બહુ નાની હતી અને અમારે ઘણા વર્ષો સુધી જયકચ્છની ફાઇલો, ઘણી ફાઇલો તો નેસ્ત નાબૂદ થઈ ગયા જેવી છે, પરંતુ અમે વિચાર્યું કે આ ફાઇલોનું કેવી રીતે સંકલન કરવું, ત્યારે વિજયરાજજી પુસ્તકાલયનો અમે સંપર્ક કર્યો ને એ લોકોએ અમને સારો સહયોગ આપ્યો. એમના હોદ્દેદારો તે વખતે હતા નરેશભાઈ અંતાણીને બધાએ, અને એ લોકોએ તે આખી બધી જ ફાઇલો અમારી જયકચ્છની ત્યાં છે ને અત્યારે એ લોકોએ ત્યાં વ્યવસ્થિત એનું સંચો સાચવીને બેઠા છે ત્યાં. એને કારણે અમારી ફાઇલો સચવાઈ રહી છે અને એની સાથે કચ્છનો ઇતિહાસ પણ આખો સચવાયેલો પડ્યો છે. આજે કોઈ પણ એ લોકો લાઇબ્રેરીમાં જાઓ તો જયકચ્છની ફાઇલ તમને જોવા માટે આપી શકે છે.
આગામી દિવસોમાં આપની શું ઈચ્છા છે? જય કચ્છ અને સ્વર્ગીય ફૂલશંકરભાઈએ જે યોગદાન આપ્યું છે એને આવનારી પેઢી વર્ષો સુધી યાદ રાખે એમના માટે શું કરવાની આપના પરિવારની ઈચ્છા છે?
અત્યારે તો અમે અમારું અખબાર ચાલુ રાખ્યું છે ને આ તમે ખ્યાલ છે તે રીતે આજે અખબાર ચલાવવું પણ મુશ્કેલ છે.
એટલે અમારી ઈચ્છા તો એમ છે કે શતાબ્દી ઉજવે આ પત્ર, પણ શતાબ્દીની મંજિલ તો બહુ દૂર છે. પણ મારી ઈચ્છા એવી છે કે આ અખબાર ચાલુ રહે. મારા પિતાશ્રીની ઈચ્છા હતી કે કોઈને સોંપવું નહીં અને પોતે જાતે જ ચલાવવું. આજે અમે અખબાર જાતે જ ચલાવીએ છીએ અને એક ટ્રસ્ટને અમે સોંપ્યું છે, પણ એનું સંચાલન આખું અમારા હાથમાં જ છે કે જેથી જયકચ્છનું જે સાર સંભાળ અથવા એક બાળક તરીકે એમણે જે સંભાળ્યું હતું છાપાને, એ એનું પોત આખું જળવાઈ રહે.
તો દર્શક મિત્રો, આ હતા આજની ચર્ચામાં ચંદ્રવદનભાઈ પટણી, જેમણે બાણું વર્ષથી પ્રસિદ્ધ થઈ રહેલા જયકચ્છ અખબાર વિશે વાત કરી. સ્વર્ગીય ફૂલશંકરભાઈ પટણી, જેઓ કચ્છના પત્રકારત્વના આધારસ્તંભ કહેવાય છે, તેમના વિશે વાત કરી, કેવા સંઘર્ષો હતા, રાજાશાહી જોઈ, આઝાદી જોઈ, કટોકટી જોઈ, કચ્છના ઇતિહાસમાં જે મહત્વપૂર્ણ તમામ બાબતો છે તેનો ઇતિહાસ જય કચ્છે આલેખ્યો જ હશે. અને ખાસ કરીને એમની જે પુસ્તક તંત્રીલેખો જે બહાર પડે છે તેમાં એક કચ્છના રણમાં ચુકાદો આવ્યો ત્યારે ફૂલશંકરભાઈ, સ્વર્ગીય ફૂલશંકરભાઈએ લખ્યું હતું કે કલમ કંપે છે, દિલ ધડકે છે, અંતર ડખે છે, જો અમે પ્રજાની નાળ પારખતા હોઈએ, પ્રજાના ધબકાર સમજ્યા હોઈએ તો અત્યારે માત્ર આ કાળું ચોકડું જ રજૂ કરીને દિલની વ્યથા રજૂ કરીએ છીએ. આ શું હતું?
એ ઓગણીસો પંચોતેરમાં જ્યારે કટોકટી લાદવામાં આવીને ત્યારે મારા પિતાશ્રીએ લખ્યું હતું. અને આ જે તમે હમણાં વાંચન કર્યું એ મને એમ લાગે છે કે કચ્છનો જે ચુકાદો આવ્યો ઓગણીસો પાસઠના યુદ્ધ પછી, અને તે વખતે એને એમ લાગ્યું કે આ કંજરકોટ, છાડબેટ બધા ગુમાવ્યા, તે વખતે એમણે આ લખ્યું હતું.
હા જી.
અને એમાં એણે નારી સર સરકારનો ઉલ્લેખ કર્યો હતો. નારી સરકાર એટલે ઇન્દિરા ગાંધીની નીતિના. મારે બીજો એક વિચાર વહેતો કરવો હતો કે મારા પિતાશ્રીના અવસાન પછી ફૂલશંકર પટણી સ્મારક સમિતિએ પત્રકારોનું સન્માન કરવાની એક પ્રણાલિકા શરૂ કરી હતી. ઘણા વર્ષો સુધી, લગભગ પંદરથી વીસ વર્ષ સુધી મોરબી કુંદનભાઈ ધોળકિયાની પહેલથી એ બધું થયું અને એ એક યાદગાર અમારા પરિવાર માટે અને પત્રકાર જગત માટે પણ, કારણ કે એમાં રાજ્યપાલ, મુખ્યમંત્રી, વિધાનસભા અધ્યક્ષો બધા એમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. એનો મારે ખાસ ઉલ્લેખ કરવો જોઈએ. અત્યારે સમિતિ બહુ સક્રિય નથી, પરંતુ મારા પિતાશ્રીની સ્મૃતિ જાળવવા એ લોકોએ જે કાર્ય કર્યું છે એનો હું આ તબક્કે વિશેષ ઋણી રહીશ.
ચંદ્રવદનભાઈ, અમે શુભેચ્છા આપીએ છીએ કે જે પિતાનો વારસો છે પત્રકારત્વમાં એ આપ અને આપના સંતાનો પણ પત્રકારત્વમાં આગળ વધારી રહ્યા છે. રહી વાત પ્રવૃત્તિઓની, તો જે પ્રવૃત્તિ એવોર્ડ આપવા કે અન્ય સેવાકીય જે કાર્યો કરવામાં આવે છે આપના પરિવાર દ્વારા, સંસ્થા દ્વારા, તે આગામી સમયમાં ફરી કાર્યરત થશે. અને ખાસ કરીને આજે ચંદ્રવદનભાઈએ મને એક આ પુસ્તક પણ આપ્યું છે, ભેખધારી પત્રકાર, તેમાં સ્વર્ગીય ફૂલશંકરભાઈ પટણીના જે સંસ્મરણો છે તે પણ છે. આ પુસ્તક આપવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. અને chanchal newsના સ્ટુડિયોમાં આવ્યા અને જે માહિતી ખાસ કરીને કચ્છના ઇતિહાસની, કચ્છના સૌથી જૂના અખબારની માહિતી અને તે સમયના પડકારોની માહિતી દર્શકોને આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
મારી મને જે તક આપી તે બદલ આપનો હું વિશેષ આભાર માનું છું.